આ મારા મમ્મી છે, સવિતાબેન જીવરાજભાઈ તાળા, ગામ મોટા ભાડુકિયા. અને અમારા મમ્મીને ઓછામાં ઓછું દસક જગ્યાએ અમે દવાખાને બતાવ્યું હતું. કોઈ પણ જગ્યાએથી કાંઈ અમને રિઝલ્ટ નહોતું મળ્યું. દવા બધી ચાલુ હતી, એક્સરે પાડ્યા, કિડનીના રિપોર્ટ કર્યા, કાર્ડિયોગ્રામ કાઢ્યો, પગનો સોજો મટતો નહોતો, એના હિસાબે બીપી વધી જતું હતું. પછી અમે અહીંયા માયો હેલ્થ કેરમાં આવ્યા પછી અમને કીધું કે પગમાં મુવમેન્ટ જ નથી. પણ હકીકતમાં તો અમારા મમ્મી 2 વર્ષથી ચંપલ જ નહોતા પહેરતા, અમને ખબર નહોતી. પછી અહીંયા સાહેબે એમ કીધું કે મુવમેન્ટ નથી એમ. પછી ત્યાંથી અમને સાહેબે એમ કીધું કે તમને બહુ ઝાઝું જૂનું છે, પણ એ કે 10 દિવસમાં તમને દુખાવો મટી જશે એમ, જે પેન થતું હતું એ. બસ ખરેખર 10 દિવસમાં મટી જ ગયું એમ. પછી અત્યારે અમારા મમ્મીને અત્યારે 80% સારું છે કે એનો પગનો વર્કિંગ ચાલુ થઈ ગયો, હાથ બધું કોઈ જાતની દવા વગર.
આ મારા મામી છે, એમનું નામ હર્ષાબેન અરવિંદભાઈ કાછડિયા, ગામ વીરવા. તેમને કમરનો દુખાવો હતો, ચાલી પણ નહોતા શકતા કે બેસી પણ નહોતા શકતા. પછી અમે રિક્વાયરમેન્ટ લીધી સરની, અહીં આવ્યા તો એમને કસરતનું કીધું. 11 કલાક કસરત કરી, ઓપરેશન વગર, દવા વગર, ખાલી કસરતથી સાવ સારું થઈ ગયું છે.
છે, એમનું નામ હેતલબેન આચાર્ય છે. એમને લિગામેન્ટમાં એક વર્ષથી તકલીફ હતી. ત્રણ ચાર જગ્યાએ દેખાડ્યું, પણ પહેલાં તો નોર્મલ ટ્રીટમેન્ટ ચાલુ રાખી. પછી એમઆરઆઈ કર્યું ત્યારે ખબર પડી કે લિગામેન્ટમાં તકલીફ છે. અને ત્યારે ગમે તે સાહેબે બે ત્રણ જગ્યાએ દેખાડ્યું ત્યારે ઓપરેશનની વાત કરી. પછી અમે માયો હેલ્થ કેરનો વિડીયો જોયો અને પછી કોન્ટેક કરી અને અહીંયા દેખાડવા માટે આવ્યા. તો સાહેબે જવાબ બહુ સરસ આપ્યો કે કાંઈ જરૂર નથી ઓપરેશનની, દવાની કાંઈ જરૂર નથી, તમને 10થી 15 ટ્રીટમેન્ટમાં સારું થઈ જશે. પણ અમારે પહેલાં પાંચ ટ્રીટમેન્ટમાં જ અમને ફેર પડ્યો. પછી સાહેબે કીધું કે હજી બે ટ્રીટમેન્ટ કરવી પડશે. એ બે ટ્રીટમેન્ટ કરાવી પછી એકદમ પરફેક્ટ થઈ ગયું છે સારું.
મારું નામ જ્યોત્સનાબેન છે અને 6 વર્ષથી આ ગોઠણની તકલીફ હતી અને હવે સારવાર કરી હતી, સારું થઈ ગયું છે.
મારું નામ નીમુબેન જીતુભાઈ પરમાર છે અને મને ગોઠણનો દુખાવો હતો. હવે ઘણો ફેર છે. અહીંયા આવ્યા પછી એક ડૉક્ટરને બતાવ્યું હતું, પણ એનાથી ફેર ન પડ્યો. અહીંયા છ સારવારમાં મને ફેર પડી ગયો છે. હવે સારું છે.